સુરેન્દ્રનગર જિલ્લાની એક પણ એસટી બસમાં ફાયર સેફટીના સાધનો જ નથી. સુરેન્દ્રનગર જિલ્લાની ચાર ડેપોની 200થી વધુ એસટી બસોમાં ફાયર સેફટીના સાધનો જ નથી. મુસાફરોની સુવિધા સામે ઉઠ્યા સવાલ. અધિકારીએ ફાયર સેફટી વિશે પૂછવામાં આવતા મૌન સેવી લીધું. સલામત સવારી સામે મુસાફરોની સુરક્ષા સામે ઉઠ્યા સવાલ. એક પણ એસટી બસમાં ફાયર સેફટીના સાધનો નથી. રિફિલિંગ કરવા મોકલ્યા હોવાનો એસટી સલામત સમિતિના સભ્યોએ કર્યો બચાવ. મુસાફરો જીવના જોખમે એસટી બસોમાં કરી રહ્યા છે મુસાફરી. આગ લાગે તો કેવી રીતે બુઝાવવી? એસટી બસોમાં ફાયર સેફટીના સાધનો જ નથી. રિપોર્ટર જયેશભાઈ મોરી.
મારી પાસે એસટી નિગમના જવાબદાર વ્યક્તિઓ પાસેથી મળેલી માહિતી મુજબ એસટી તંત્ર પૂરેપૂરી સલામતી પ્રવાસીની થાય તે રીતના પ્રયત્નો કરી રહ્યું છે, જેમાં ફાયર સેફ્ટી માટે રાજકોટ, ગોંડલ અને વાંકાનેર ને ફાયર સેફ્ટીના સાધનો પરિપૂર્ણ કરી દેવામાં આવેલા છે. રહી વાત સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના એક વર્ષ એક માસ પહેલાં એનઓસી નગરપાલિકા પાસેની પ્રક્રિયા કાર્યવાહી ચાલુ છે. સેફ્ટીના રિફિલિંગ કરવા માટે નરોડા વર્કશોપમાં મોકલવામાં આવેલા છે, જેની ફોલોઅપ વિભાગીય કચેરી પણ લે છે, એસટી ડેપો મેનેજર પણ લે છે અને આ કાર્યવાહી સત્વરે વિષય પૂર્ણ થાય અને ઓડિટ સેફ્ટીનું પૂર્ણ થાય એ રીતની અને આમ જનતા પ્રવાસીની સલામતી રહે એ રીતના અત્યારે પ્રયત્ન ચાલુ છે.
હાલ કેટલી બસોમાં નથી ફાયર સેફ્ટીની સુવિધા સુરેન્દ્રનગર ડેપોની?
સુરેન્દ્રનગરના તમામ જે બસોની અંદર જે રિફિલો છે એ સંપૂર્ણપણે નરોડા વર્કશોપમાં મોકલી આપવામાં આવેલા છે.
જિલ્લાની અંદર જે એસટી ડેપો છે, જે ચારેક એસટી ડેપો છે, ત્યાં એની અંદર 150થી 200 બસો અહીંયા સુરેન્દ્રનગરમાં છે. તો અત્યારે જે ગેમ ઝોન જે રાજકોટમાં થયું છે એ પછી અત્યારે ફાયર માટે જે તંત્ર ફૂલ એક્ટિવ થયું છે, ત્યારે આપણે જોવાનું એ કે અત્યારે સુરેન્દ્રનગરની અંદર જે એસટી ડેપોની અંદર બસો છે, એ બસોની અંદર ફાયર સેફટીના નામે કોઈ જાતના એક્ઝિક્યુટર બાટલા નથી હોતા, ફાયરના કોઈ સેફટીના કોઈ સાધનો નથી, જેના કારણે ભવિષ્યમાં ક્યારેક કોઈ જાનહાનિ થશે તો એની જવાબદારી કોની રહેશે? એના માટે તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને જે કોઈ બસ છે એ બસની અંદર ફાયરના સાધનો ન હોય તો કોઈ મોટી જાનહાનિ થાય એ પહેલા તંત્ર દ્વારા એની જોગવાઈ કરે, એટલી અમારી વિનંતી છે.